માટે લડે છે. ત્યારે ન્યાયના અર્થે આ યુવાનોએ એમને ફોન કર્યો અને આ યુવાનો, ભાઈ અવાજ ના કરશો પ્લીઝ, બાજુમાં રેલિંગ આગળ ભાઈ એક છોકરો જઈને કહી દો અવાજ ના કરશો. ત્યારે આ ફોન કર્યો અને પોલીસ સ્ટેશને હું પહોંચ્યો પોતે, મારી સાથે બધા યુવાનો હતા. અને ત્યાં સાંજે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જે દેશની પરિસ્થિતિ ખૂબ કથળી અને નબળી હાલતમાં હોય, જે દેશની પ્રજા ડરેલી હોય, ભડકેલી હોય, ત્યાં ડર લાગતો હોય, જે દેશની પ્રજા આવી હોય એમાં આવી ઘટનાઓ બનવાની બનવાની ને બનવાની જ. પરંતુ જે તે સમય હતો કે આ દેશને જ્યારે આઝાદી અપાઈ ત્યારે કેટલાય લોકો વીરગતિ પામ્યા અને ફાંસીના મોચડે હસતા મોઢે ચડી ગયા. એટલા માટે હસતા મોઢે ચડી ગયા કે મારો દેશ સુધરે, મારા દેશના યુવાનો સુધરે, મારો સમાજ સુધરે. પરંતુ મારે કહેવું પડે છે કે બળીનો બકરો કોણ બને? કોઈ લોકો આગળ આવવા જ્યારે તૈયાર નતા, ત્યારે હસતા મોઢે લડવા માટે તૈયાર થયા કે મરતા મરી જઈશું, પણ મારા સમાજમાં જે દૂષણ છે એ દૂષણને દૂર કરીશું. અને એવું સમજી અને આ યુવાનો જોડે આ સમગ્ર ઘટનાનું અમે આખી સમગ્ર ઘટના સાંભળી અને આખું ગુજરાત જ્યારે સાંભળી, લોકોના યુવાનોનું અને ગામ લોકોનું કહેવું છે કે આ યુવાને ચાર મહિના પહેલા એક દીકરીનું અપહરણ કર્યું હતું અને જો એને બળાત્કાર જ કરવો હોત તો જે સમયમાં એ દીકરીનું અપહરણ કર્યું ત્યારે કદાચ એને ખેતરમાં લઈ ગયો હોત, વાડમાં લઈ ગયો હોત અને એને દુષ્કર્મ આચર્યું હોત, બરાબર કે નહીં? પણ એને દુષ્કર્મ ના કર્યું અને દીકરીને કદાચ બધાને કહેવા છે કે સહી સલામતે દીકરી ચાર મહિના અગાઉ પેલી દીકરીને પાછી લાયા. કોઈ વીસ વર્ષની, પચીસ વર્ષની, ત્રીસ વર્ષની કોઈ લેડીઝ ઉપર એને બળાત્કાર કર્યો હોત, પરંતુ એ કર્યો નહીં. અને ગામ લોકો એવું કહેવું છે કે બીજા દિવસે એના ઘેર શ્રીમંતનો પ્રસંગ હતો, બરાબર કે નહીં? સાચું કે ખોટું? કેમેરામેન બતાવો બધાને. બીજા દિવસે એના ઘેર શ્રીમંતનો પ્રસંગ હતો કે નહીં? હાથ ઊંચો કરીને બોલો બધા, હતો કે નહીં? વિચાર કર્યો જેના ઘેર શ્રીમંતનો પ્રસંગ હોય, હવે શ્રીમંતનો પ્રસંગ હોય એટલે સ્વાભાવિક છે કે આગલી દિવસ સોજે રસોડાનો પ્રોગ્રામ હોય, ભલે વધારે રસોડું ના હોય પણ પાંચ જણ, પચીસ જણ કે દસ જણ નાનું ચૂરમું હરખું બનાવે, લાડવા પણ બનાવે. હવે સાંજનો પ્રસંગ જેના ઘેર રસોડું હોય, બીજે દિવસ શ્રીમંત હોય અને એને કોઈનો બળાત્કાર કરવાની ઈચ્છા થાય એ વાત અમને પચતી નથી. સમજજો.
જ્યારે લઈને જાય છે ત્યારે આટલા પોલીસ સ્ટેશનના પોલીસ તંત્ર મિત્રોને એવું કહેવું છે, આક્ષેપ નથી કરતા, જે દેખાઈ રહ્યું છે એ કહીએ છે કે એ ઉમેટા ચોકડીથી નીકળ્યો તો ચાલીસ મિનિટ જતા થઈ અને જઈને આવતા ચાલીસ મિનિટ થઈ, તો તમે વિચારો. અને આજ મારું આજે ખોરુભા ગોહિલ છે, અમરાપુરા સિંધરોટના છે, એમને એવું કોઈ કે વાતે વાત મળી કે કોઈ મકાઈ વાળા ભાઈને ધમકી આવતા હતા કે અહીંથી મકાઈ લીધી ને એવું કબૂલ કરી લેજે તું એમ. હવે વિચાર કરો કે ઉમેટા ચોકડીથી ત્યાં જાય તો જતા સાત થી આઠ મિનિટ જેટલો સમય થાય. મકાઈ લેવા કદાચ દીકરી લઈને ઉભો રહે તો બાઇક સ્ટેન્ડ કરે, નીચે ઉતારે, પૈસા કાઢે, મકાઈ લે તો પાંચ સાત મિનિટ જાય, પછી ત્યાં પહોંચે, પછી પાછો રિટર્ન આવે તો પાંચ દસ મિનિટ થાય, તો વીસ થી બાવીસ પચીસ મિનિટ તો એમાં જ જતી રહી. તો પંદર મિનિટની અંદર કોઈ વ્યક્તિને એવું ના થાય કે હું બળાત્કાર કરીને તરત જ પાછો નીકળી જાઉં. એ દીકરીનો જ્યારે મૃતદેહ મળ્યો ત્યારે એના કપડાં બધા જેવા જ હતા. હવે પંદર મિનિટમાં કદાચ કોઈ બળાત્કાર કરે તો એના કપડાં કઈ કોઈ પહેરાવા ના રહે. ત્યાં સ્થાનિક લોકોનું એવું કહેવું હતું, સ્થાનિક લોકોનું એવું કહેવું હતું, આ મીડિયા મિત્રો બધા સાંભળે છે, કે દીકરીને પાછળનો ભાગ ખોપરીનો નતો. આ લોકવાયકાથી વિચાર કરો તો મારે એ કેવું છે, આટલી સમગ્ર ઘટના થઈ અને સરપંચ એવું કહેતા હતા, બરાબર ને સરપંચ, કે એણે ગુનો એવો કબૂલ કર્યો હતો કે મેં બલી ચડાવી દીધી છે, બરાબર કે નહીં? બધા માનો છો ને ગામ લોકો? કેમેરા બતાવો, બંને હાથ ઊંચા કરીને બોલો, બલી ચડાવી દીધી એવું વાત ચર્ચા થઈ કે નહીં? સાચું છે કે નહીં? વિચાર કરો, બલી ચડાવી દીધો એવું સ્ટેટમેન્ટ એને સાંજ સુધી ચલાવ્યું અને પછી રાત્રે અચાનક સ્ટેટમેન્ટ બદલાઈ ગયું. રાત્રે બીજા દિવસે કે ભાઈ મેં બળાત્કાર કરીને એને મિની નદીની અંદર ફેંકી દીધી છે. હવે આ વાત પચતી નથી આપણને. કેમ નથી પચતી? કે અગાઉ ચાર મહિના પહેલા એવું ના કર્યું, વચ્ચે ચાર મહિના સમયમાં ના કર્યું, ઘેર પ્રસંગ હતો તો એવું ના કર્યું, બીજે દિવસે રસોડાના દિવસે એને લાગ્યું કે આવું કરું અને બળાત્કાર કરી ફેંકી દે, આ વાત પચતી નથી. ત્યારે આ જાગૃતતા માટે કાર્યક્રમ રાખીને બોલીએ છે કે એ દીકરી, એ તુલસી દીકરી કે આ ભરતભાઈ સોલંકીની દીકરી એકલી નથી, સમગ્ર નવાખલની દીકરી છે, આખા તાલુકાની દીકરી છે, સમગ્ર ગુજરાતની દીકરી છે. આજે આ ઘટના બની. આ ગામડાનું ગામ છે લખનસી. અહીંયા લોકો લગ્ન પ્રસંગમાં નાના નાના બાળકો ખુલ્લેઆમ ફરતા હોય, પોતાનું ગામ છે એટલે ખુલ્લેઆમ બાળકો ફરતા હોય. ક્યાંક ખેતરમાં કંઈક લેવા આપણે મોકલીએ કે જા બેટા તું દુકાને જઈ આય, ખેતરમાંથી શાકભાજી લઈ આવે તો આ બાળકો એકલા ફરે. તો આ જે કરવા વાળી જે ટોળકી છે, આ ટોળકી બહુ મોટી ટોળકી છે અને બહુ મોટું માથું છે. અને અમે અવાજ ઉઠાયો છે એટલે અમારા ઉપર એ ચક્કર ભમર થાય છે. અને ગઈકાલે કોઈ ભાઈ અમને પણ ધમકી આપી હતી વિડીયોના માધ્યમથી, અને વિડીયોના માધ્યમથી એવી ધમકી આલી કે આ કરણી સેના વાળાને કહી દેજો કે એલઆઈસી ના વીમા તૈયાર રાખે, નહીં તો તમારું પણ મોત ભમરી રહ્યું છે. અમને ગઈકાલની જ વાત છે. ત્યારે ભાઈ પણ કેવું છે કે જો તે ખરી તારી માનું દૂધ પીધું હોય ને તો આવી જજો, હોમી છાતે હોમી છાતે ગોળીઓ ખાવા કરણી સેના વાળા તૈયાર છે. મરતા મરી જઈશું, સમાજની આ જે ઘોર ખોદનારા લોકો છે એને નહીં છોડીએ. તે વાત કરી સવારમાં એક ફેસબુક પર પોસ્ટ મૂકી લખનસી કે વેણ વધાવો ને દોઢ જોવા આવો ને મારા વાલા. ચાર કલાક સુધી પોસ્ટ ચાલી, પણ એક સિંગલ ગુજરાતના ફલવાણી મેલડી, ટાઈગર મેલડી, ડોન મેલડી, ઓલવાણી મેલડી, એક પણ સિંગલ ફોન નથી આવ્યો. તેનો સીધો મતલબ સાબિત થાય છે કે અંધશ્રદ્ધાના નોમે આ દીકરીની બલી ચડી ગઈ. શ્રદ્ધામાં તો હું પણ માનું છું, હું માતાજીનો ઉપાસક છું, પણ શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં આભ અને જમીન જેટલું અંતર છે. કદાચ એ ભૂવો ધૂનતા હોય તેનો વાંધો નથી, પરંતુ ધૂણો બોલો માપે માપે બોલો. કોકની ભેંસ ના ઊભી રહેતી હોય દોરો કરી આલો, કોક છોકરું નજર લાગી હોય તો એને દોરો કરી આલો. કઈ છોકરીઓની બલી ચઢાવવાની આવા ધંધા ના કરવાના હોય, બરાબર કે નહીં? ત્યારે કોઈ તે બોલવા ના આવ્યું અને એટલા માટે સવારે એ ભુવાનો વેશ ધારણ કરીને, કદાચ બધાએ વિડીયો જોયો હશે મારો, જોયો તો બધાએ? હે, ભુવાનો વેશ ધારણ કરી અને ત્યાં વ્યાણ વધાવો જોવા માટે બેઠા. એ તો ખાલી એક નાટકીય પ્રોગ્રામ હતો ભાઈ. હું તો એક સામાજિક કાર્યકર છું, કોઈ ભૂવો છું નહીં, પણ એક નાટક ઊભું કર્યું જનજાગૃતિ માટે, અને એટલા માટે આ મુદ્દો સમગ્ર દેશમાં પહોંચ્યો. નકર વાત અહીંની પૈસા ટકામાં દબાઈ જાત, બરાબર કે નહીં? અને જો કદાચ આજે તુલસી દીકરીની સાથે આપણે ના ઉભા રહ્યા તો સમજી લેજો, એક જ માંગ, સીધી લીટીની માંગ, કોઈ પણ મુદ્દો ભટકાયા સિવાય આખી લિંક શોધી કાઢો. તમારથી સર્ચ ઓપરેશન ના થાય તો અમે પદ્ધતિસરના કાગળિયા આજે તૈયાર કર્યા છે. અમે ઉપરના લેવલમાં હાઈકોર્ટમાં અરજી કરવાના છે. નવા લોકો ક્રાઇમ બ્રાન્ચની ટીમ આવે અને આખું સર્વ સર્વ ઓપરેશન કરે અને નાર્કો ટેસ્ટની માંગણી કરવાના છે. આ નાર્કો ટેસ્ટની માંગણી કરીશું એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી. બધા એવું કહે છે કે આ દીકરીનું જયારે પોસ્ટમોર્ટમ કરવાનું થયું ત્યારે એને આણંદમાં લઈ જવામાં આવી. જેનો મૃતદેહ મળ્યો એ વડોદરા જિલ્લામાં મળ્યો તો ખરેખર બરોડા પેલે મોટી હોસ્પિટલમાં લઈ જવાય, મોટા ભાગે બધા ત્યાં લઈ જાય છે અને ત્યાંના રિપોર્ટ સાચા આવે. પણ કંઈક ના કંઈક અંશે એવું લાગી રહ્યું છે કે આમાં કેટલાય મોટા માથા દબાઈ રહ્યા છે, જેના કારણે આ દીકરીને કરમસદ લઈ ગયા.
સાચું જૂઠું ભગવાન જાણે, પરંતુ એટલું લખી રાખજો, આ લાઈવના માધ્યમથી બધા અધિકારીઓને કહેવું છે કે ફક્ત વોટ એકલા લેવા ના અવાય. અવાય? વોટ એકલા લેવા ના અવાય. આવવું હોય તો ગરીબોના દિલમાં જવું પડે, એમના દુઃખમાં સહભાગી થવું પડે, એમની સાથે જોડાઈ જવું પડે. સવારથી સાંજ સુધી ત્રણ ત્રણ દિવસ સુધી આ યુવાનો સાથે બેસી રહ્યા છે. અમારે દીકરી છે, અમારે પરિવાર છે, અમને કંઈક ડર છે. ત્યારે આ મોટા મોટા મોડવા કરે ને એમાં આપણો સમાજ વધુરો બની ગયો. એટલે આજથી એક નક્કી કરજો, મોડવામાં કશું મળતું નથી, મહેરબાની કરીને મોડવા ના કરતા. શિક્ષણમાં ધ્યાન આપો, આ વેણ વધારવામાં ધ્યાન ના આપશો, મહેરબાની કરો. અને જો કદાચ આ જાહેર મંચ પરથી કહું છું કે મેં પેલા ભુવાઓને કહ્યું હતું, પેલા કલાકારોને કહ્યું હતું, બધા ચાલુ બોટલો પી જાય, આમ પી જાય અને મોટો મોટો ગીતો ગાય કે કામરૂ દેશમાં ગયા તા ભુવા અમારા, કામરૂ દેશમાં ગયા તા ભુવાપણી કરવા ગયા તા, ભુવા અમારા ભુવાપણી કરવા ગયા તા, ડાકણોના દેશમાં ને કામરૂ દેશમાં આવા ગીતો ગઈ ગઈ અને આપણા સમાજની પથારી ફેરવી નાખી. મારી સાથે એક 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 જોરથી હોકારો કરી, બંને હાથ ઊંચા કરી અને મા માતાજી છે, કયા માતાજી છે આપણે ભાઈ પ્રતિષ્ઠા? હા, અંબે માતાની સાક્ષી આજ તમે નવાખલની ધરતી પરથી સમગ્ર ગુજરાતને આહવાન કરજો કે આજથી અંધશ્રદ્ધામાં અમે નહીં દોરવણી કરીએ, બરાબર કે નહીં? બંને હાથ ઊંચા કરીને માની લો, પ્રતિજ્ઞા લેશો, લેશો કે નહીં લો? બંને હાથ ઊંચા કરો. આ આ ભાઈઓ ઊભા હાથ કરે, આપણે દીકરીઓ નથી ઘરમાં. આજે બોલો જોરથી, આજે આંકલાવ તાલુકાના નવાખલ ગામની ધરતી પરથી એક નિયમ લઈએ છીએ કે મા અંબાની સાક્ષીએ, એમની સાક્ષીએ આજ પછી કોઈ પણ પ્રકારના મોડવા જેવું ક્યારેય નહીં કરીએ. માતાજીના આસ્થામાં ચોક્કસ માનીશું, પરંતુ માતાજીના વચેટિયા, જે એજન્ટો, જે ભુવાઓ, એ ભુવાઓની વાતને સાચી નહીં માનીએ. પરંતુ અમુક લોકો જે છે, જે શ્રદ્ધાથી ચાલે છે, એની દોરવણીમાં શ્રદ્ધા સાથે રહીશું. બસ, ન્યાય આપો, ન્યાય આપો, તો ન્યાય આપો, ન્યાય આપો, ફોસી આપો, ફોસી આપો, ફોસી આપો, ફોસી આપો, એક જ માંગ, ફાંસી એટલે ફાંસી, બસ. ખંભાતની ધરતી પર કાણીસામાં એક છોકરાએ આવું કર્યું હતું અને મારી સાથે બલદેવસિંહ બોડાણા ઉભા થાઓ બાપુ, પરિચય કરાવું. ખૂબ લડાયક યોદ્ધા છે, પત્રકાર છે, ખૂબ જાણીતા, ખૂબ અનુભવી. અને એ ખંભાતની ધરતીના કાણીસાના યુવાને આવું કર્યું હતું તો એને ફાંસીની સજા થઈ ગઈ છે. હજુ ફાંસી અપાઈ નથી, પરંતુ સરકારે જાહેર કરી દીધું છે. ત્યારે આપ સમક્ષ કેવું છે કે આ સરકાર એવું કહે છે બેટી બચાવો બેટી પઢાઓની જે વાતો કરે છે, બરાબર કે નહીં? તો એ બેટી ત્યારે પણ ફરશે કે જ્યારે બેટી બચશે. એટલે આપ સૌને કેવું છે કે આવનારા